મિત્રો, ફરી એક વિડીયોમાં સ્વાગત છે. તો આપણે શીખીશું કે ગુજરાતના કોઈપણ પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ નંબર જોઈએ છે તો તમે કેવી રીતના મેળવીશો ઓનલાઈન તમારા મોબાઈલ દ્વારા. તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો મિત્રો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. તો હું તમને ગુજરાતના કોઈપણ પોલીસ સ્ટેશનના તમે કોન્ટેક્ટ નંબર મેળવી શકો છો તમારા મોબાઈલથી. તો તમારે પહેલાં ક્રોમ ઓપન કરવાનું છે અને ક્રોમની અંદર સર્ચ બોક્સ છે તેના ઉપર ક્લિક કરો અને તમે લખો ગુજરાત પોલીસ કોન્ટેક નંબર. આ બીજા નંબરમાં લખેલો છે તેના ઉપર આપણે ક્લિક કરું છું અને આમાંથી કઈ વેબસાઇટ છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો તમે પહેલાં જ નંબરની છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તમે અહીંથી પણ ફરિયાદ પણ કરી શકો છો, પોલીસ સ્ટેશન શોધી શકો છો. તો તમારે કયા જિલ્લો છે, તમે કયા જિલ્લામાં છો તે તમારે પહેલા નંબરમાં લખવાનું છે. તમે અમદાવાદ, આણંદ, કચ્છ, ગાંધીનગર, જુનાગઢ કયા જિલ્લામાં તમે છો તો તે તમારે પસંદ કરવાનું છે. તો આપણે બનાસકાંઠામાં છીએ તો બનાસકાંઠા અને તાલુકો, તો તમારો તાલુકો કયો છે તો તમારે તે પસંદ કરવાનો છે. તમે કયા તાલુકામાં છો તો આપણે થરાદ લઈ લઈએ છીએ. ને ગામ, તમારું ગામ ને સોસાયટી કઈ છે, તમારું ગામ કયું છે તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તમારું ગામ કયું છે તો તમારે આની અંદર ગામ પસંદ કરવાના છે. તો હું આની અંદર ગમે તે ગામ લઈ લઉં છું મિત્રો, હું ગમે તે ગામ લઈ લઉં છું. તો સર્ચ બોક્સ છે તેના ઉપર ક્લિક કરો. તો મિત્રો જો આવી ગયું છે police station Tharad police station, સરનામું ગંજ બજાર સામે થરાદ, ફોન નંબર, ઈમેલ છે, નામ છે શ્રી MR Barot, સરનામું પોલીસ સ્ટેશન, ફોન નંબર છે, મોબાઈલ નંબર એમનો પણ છે. તો તમે આવી રીતના માહિતી મેળવી શકો છો. ને તમારે પણ હું તમને બીજી બતાવું બીજા તાલુકાનો, જિલ્લાનો, તો આપણે જિલ્લો બદલીએ છીએ. આપણે કચ્છ જિલ્લો લઈએ અને કચ્છની અંદર તાલુકો આપણે ગમે તે લઈ લઈએ ને પછી ગામ, તો ગામ આપણે ગમે તે લઈ લઈએ છીએ. તે સર્ચ બોક્સ તેના ઉપર ક્લિક કરીએ છીએ. તો જો મિત્રો આવી ગયું છે તો આપણે બીજું લઈ લઈએ, નર્મદા જિલ્લો લઈએ છીએ ને પછી આપણે આ લીધું છે. તો મિત્રો આની અંદર પણ તો આપણે મિત્રો બીજું લઈએ, આણંદ લઈએ. આણંદની અંદર ખંભાત, ખંભાતની અંદર તો મોબાઈલ નંબર આવે છે. તો ફોટા સાથે કેમ, તો આપણે ફરીથી રિફ્રેશ કરીએ અને ફરીથી ક્લિક કરીએ છીએ અને પહેલાં જ નંબરમાં આપણે જિલ્લો કચ્છ લઈએ અને કચ્છની અંદર અંજાર, અને પછી તેના ઉપર ક્લિક કરીને સર્ચ કરીએ છીએ. તો મિત્રો જો માહિતી આવી ગઈ છે, ફરીથી કરીએ તો જિલ્લો આપણે બનાસકાંઠા, બનાસકાંઠાની અંદર તાલુકો કયો છે તો આપણે ડીસા, ડીસા અને પછી ઓઢવા, પછી આપણે સર્ચ કરીએ છીએ તો તેમનો ફોટો નથી ગોઠવેલો, તો ફોટા સંગાથે પણ આવી જાય. ને ડીસાની અંદર છે શ્રી SM Pathani, તેમનો મોબાઈલ નંબર પણ છે. માહિતી મેળવો અધિકાર તમે આ પણ અહીંથી કરી શકો છો. જો મિત્રો તમને માહિતી ગમી હોય તો ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા. અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો તો હું તમને બતાવીશ.